નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામાવાવ ગામને સૂચિત ગુંદી તાલુકામાં સમાવેશ ન કરવામાં આવે તે માટે બહુમતી સાથે વિરોધ પ્રદર્શન કરી ઠરાવ પસાર કરવામાં આવ્યો. રાજ્યમાં હાલ અલગ જિલ્લા અને અલગ તાલુકાની માંગને લઈને પંચમહાલ દાહોદ જિલ્લામાં હિલચાલ ચાલી રહી છે, જેમાં પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના આવેલ હાલ નવીન ગ્રામ પંચાયત તરીકે અસ્તિત્વમાં આવેલ દામાવાવ ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા દામાવાવ હનુમાનજી મંદિર હોળી ખાતે ગ્રામસભા યોજવામાં આવી હતી, જેમાં દામાવાવ ગામના માજી સરપંચો અને ગ્રામ પંચાયતના પૂર્વ સદસ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ચર્ચા બાદ એકમતતાથી ગુંદી તાલુકામાં સમાવેશ ન થવાનો ઠરાવ બહુમતી સાથે પાસ કરવામાં આવ્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે સમગ્ર ગ્રામજનો દ્વારા ગ્રામસભાનો ઠરાવ કરીએ છીએ કે ઘોઘંબા તાલુકાના ગામડાઓના ભવિષ્ય અને વિકાસના હિતમાં અમે દામાવાવ ગ્રામ પંચાયતમાં આવતા તમામ ફળિયા અને ગામના નિવાસીઓ આ ઠરાવ પસાર કરીએ છીએ કે ઘોઘંબા તાલુકાને વિભાજિત કરીને સૂચિત ગુંદી તાલુકામાં અમારા ગામનો સમાવેશ ન થાય અને અમારા ગામની તેમજ ઘોઘંબા તાલુકાની ભૂમિ, સાંસ્કૃતિક અને સામાજિક સ્વતંત્રતા જાળવવામાં આવે તેમજ ગામના લોકોના સર્વાંગી વિકાસ માટે જે કામગીરી થશે તે ઘોઘંબા તાલુકાની પરિધિમાં જ રહેવા માટે સરકાર પદ્ધતિસર આયોજન કરે તેવું આ ઠરાવના આધાર પર સરકાર અને સંબંધિત તંત્રોને વિનંતી કરવામાં આવે અને ગામના લોકોની ભાવનાઓ અને હિતોને ધ્યાનમાં રાખી કામગીરી કરે તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જેમાં મોટી સંખ્યામાં પૂર્વ સરપંચો અને ગ્રામ પંચાયતના પૂર્વ સભ્યો અને આગેવાનો સહિત વડીલો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જગદીશ રાઠવા, Manomanthan news, Ghoghamba.
આજરોજ દામાવાવ ગામ મુકામે અમારા દામા ગામના હનુમાન દાદાનું મંદિર છે, ગામખેડા દેવ છે, એમના પટાંગણમાં અમે ગામજનો સર્વે ભેગા થઈ અને આજરોજ જે કંઈક ગ્રામસભા ઠરાવ કરવામાં છે, કેવો કે ઘોઘંબા તાલુકાનું વિભાજન કરી ગુંદી ગામે અમારો તાલુકો જાય છે, તે અમને આગળ પર તો જગ્યા દેખાઈ રહ્યું બધાને અને અંતેળ ગામ છે, તો અમને તે ગામમાં જવા માટે અમારે સ્વતંત્ર ના આજે નહીં કાલે પણ અમારું ગામ ત્યાં નહીં જાય. કેમ કે અમારું ગામ આદર્શ ગામ છે, રળેલ રૂલાવણું ગામ છે. મારું ગામ એક સફેદ કપડાં જેવું છે અને દાગ લાગે, કીચડ લાગે તો મને દુઃખ થાય. આવતી પડી મને એવું કહે છે કે આવા વડીલો હતા તો તમે ત્યાં ઉઘડા વળી જલા, એને એ મને એના માટે આ તાળી પાડું છું.
આપનું નામ?
રમણભાઈ ગલાભાઈ રાઠવા, દામા.
મુકામે હનુમાનજીના મંદિરે ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. મીડિયા દ્વારા જાણવામાં આવ્યું કે નવીન ગુંદી તાલુકો બની રહ્યો છે. એમાં અમારે અંતરિયાળ ગામ હોવાથી અમને ત્યાં બહુ અગવડ પડે છે અને અમારા ગ્રામજનોની એક જ માંગ છે, યા તો અમે ઘોઘંબામાં રહીએ અને જો સરકારશ્રીને જો ગમે તો રીછવાણી છે, દામાવાવ છે કે સિમલિયા, ગમે ત્યાં અમને તાલુકો આપે તો એમાં અમે સહમત છે. બાકી ગુંદી માટે અમે બિલકુલ સંમત નથી.
અમારે ગુંદી ગામમાં તાલુકો બનવો ના જોઈએ. અમારું ગામ દામાવાવ ગુંદી ગામમાં સમર્થન નથી અને જ્યાં ત્યાં અમારું ઘોઘંબામાં સહમત છે ત્યાં રહે એવી અમારી નમ્ર વિનંતી છે. સર્વે કર્મચારીઓને કે ટીડીઓ, ડીડીઓ, કલેક્ટર સાહેબને તથા હર કોઈ આગેવાનોને બધાને અમારી નમ્ર વિનંતી છે કે અમારો તાલુકો ઘોઘંબા રહે.